પૂજાનો વિડીયો ઉતારજો.
ભાઈ નારાજ નથી, ગઈકાલે હતી, અત્યારે નહીં દેખાતી. નમસ્કાર, આપ જે અત્યારે આ શિવાલય નિહાળી રહ્યા છો તેનું નામ છે શ્રી છત્રપતેશ્વર મહાદેવ. અને આ શિવાલય સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત શહેરનું એકમાત્ર એવું શિવાલય છે કે જેનું નિર્માણ સંપૂર્ણ શિવ પરિવાર સાથે કરવામાં આવ્યું છે. સંપૂર્ણ શિવ પરિવાર એટલા માટે કે આ શિવાલયની અંદર ભગવાન શ્રી મહાદેવજી, માતા પાર્વતી, તેઓના પુત્ર ગણેશજી, તેઓના બંને પત્ની રિદ્ધિ સિદ્ધિ તથા તેઓના બંને પત્ની પુત્ર શુભલાભ સહિત વિશેષ કરીને આ મંદિરની અંદર ભગવાન શ્રી કાર્તિકેય સ્વામીની પ્રતિમાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલે સમગ્ર ભારત શહેરનું જો જોવા જઈએ તો એકમાત્ર સંપૂર્ણ શિવ પરિવાર સાથેનું આર્યું શિવાલય છે. અને આ મંદિરનું નામ શ્રી છત્રપતેશ્વર એટલા માટે રાખવામાં આવ્યું છે કે કારણ કે આ સમગ્ર મંદિરની રચના કુલ 36 થાંભલા ઉપર કરવામાં આવી છે. અને આ મંદિરનો વહીવટ શ્રી લક્ષ્મી વિલા પેલેસ વડોદરા સ્થિત શ્રીમંતરાવ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
શું નામ આપનું?
દિવ્ય રાવલ.